જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બે હજાર છવ્વીસ કન્યા રાશિ માટે આખા વર્ષનો ભવિષ્ય બતાવી રહ્યો છું. સાથે શું કરવું, શું ના કરવું, સકારાત્મક પરિણામ માટે તમને હું ઉપાય પણ જણાવીશ કે બે હજાર છવ્વીસ તમારા જીવનમાં વિવિધ ક્ષેત્રોમાં કેવા પરિણામ લાવશે તે હું તમને જણાવી રહ્યો છું, જેવું કે આરોગ્ય, શિક્ષણ, વ્યવસાય, નોકરી, નાણાકીય બાબતો, પ્રેમ જીવન, કારકિર્દી, વૈવાહિક સંબંધો અને પારિવારિક જીવન અને મિલકત વિશે હું તમને જણાવું છું. આ સંપૂર્ણ વૈદિક જ્યોતિષના સિદ્ધાંતો, ગ્રહોના ગોચર અને તેમની અસરો પર હું તમને જણાવી રહ્યો છું. પહેલું છે આરોગ્ય. કન્યા રાશિ બે હજાર છવ્વીસ સૂચવે છે કે આ વર્ષ આ રાશિના જાતકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સરેરાશ અથવા થોડું નબળું રહેશે. જો કે તમારો શાસક ગ્રહ બુધ મોટા ભાગે અનુકૂળ પરિણામ આપશે, પરંતુ વર્ષ દરમિયાન તેના વક્રી અને અસ્ત તબક્કાઓ ક્યારેક નકારાત્મક અસર આપશે. વધુમાં, લગ્નમાં શનિનું સાતમું દ્રષ્ટિકોણ પણ તમારા સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરશે. ગુરુનું ગોચર પણ વર્ષ દરમિયાન ખૂબ અનુકૂળ રહેશે નહીં. જો કે બે જૂન બે હજાર છવ્વીસથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુ તમારા માટે થોડી રાહત અને સકારાત્મકતા લાવશે. વર્ષ દરમિયાન આળસ, થાક, સુસ્તી અને સાંધાના દુખાવા જેવી સમસ્યાઓ નડશે. જેમને પહેલાંથી જ શ્વાસ અથવા ફેફસાની સમસ્યાઓ છે તેઓએ ખાસ કાળજી રાખવી. બે જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી, પહેલી માર્ચથી અઢાર માર્ચ અને સત્યાવીસ એપ્રિલથી ત્રેવીસ મે અને છવ્વીસ ફેબ્રુઆરીથી એકવીસ માર્ચ સુધી બુધ ગ્રહ વક્રી રહેશે. આ સમયગાળામાં સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ બંને માટે નબળો સમય છે. અગિયાર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી મીન રાશિમાં બુધની નબળી સ્થિતિ તમારા સ્વાસ્થ્ય પર પણ અસર કરી શકે છે. સ્વાસ્થ્ય સુધારવા માટે નિયમિત દિનચર્યા, કસરત, યોગ, સંતુલિત આહાર અને આળસથી દૂર રહેવું એ આખા વર્ષ દરમિયાન જરૂરી છે.
આ વર્ષે શિક્ષણની દ્રષ્ટિએ સરેરાશ કરતાં સારું પરિણામ મળશે. ચોથા ઘરનો સ્વામી, ઉચ્ચ શિક્ષણનો કારક ગુરુ વર્ષની શરૂઆતમાં દસમા ઘરમાં ચોથા ઘર પર દ્રષ્ટિ રાખીને બેસશે, જેથી વ્યવસાયિક અભ્યાસક્રમો લેતા વિદ્યાર્થીઓએ વધુ મહેનતની જરૂર પડશે. વર્ષની શરૂઆતથી બે જૂન સુધીનો સમય શિક્ષણ માટે અનુકૂળ રહેશે. પછી બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુની મજબૂત સ્થિતિ ઉચ્ચ શિક્ષણ મેળવનારા માટે અત્યંત શુભ છે. આ સમય એવા વિદ્યાર્થીઓ માટે પણ અનુકૂળ છે જેઓ વિદેશમાં જઈને અભ્યાસ કરવાની ઈચ્છા રાખી રહ્યા છે. એકત્રીસ ઓક્ટોબર પછી આ ક્ષેત્ર નબળું પડશે, પરંતુ વિદેશમાં અભ્યાસ કરનારા મિત્રો માટે હજુ પણ સારા પરિણામની આશા છે. પાંચમા ઘરનો સ્વામી શનિદેવ ગુરુની રાશિમાં હોવાથી શિક્ષણને મજબૂત બનાવશે, જે પોતાનાથી ત્રીજા ઘરમાં સ્થિત છે. જો કે શનિ હંમેશા સખત મહેનત પછી જ શુભ પરિણામ આપે છે, પરંતુ મહેનતુ વિદ્યાર્થીઓ આ વર્ષે ચોક્કસ સફળતા પ્રાપ્ત કરશો. વીસ જાન્યુઆરીથી સત્તરમી મે દરમિયાન આળસ અને બિનજરૂરી દલીલોથી સંભાળવું. એકંદરે સ્વાસ્થ્ય તમારું સારું રહેશે તો શૈક્ષણિક દૃષ્ટિકોણથી બે હજાર છવ્વીસનું વર્ષ ઘણું સારું રહી શકે છે.
રાધનપુરથી એક મિત્રનો સવાલ છે કે કન્યા રાશિના લોકોનું પ્રેમ જીવન કેવું રહેશે આખા વર્ષમાં? જવાબ આપું છું કે જો તમે તમારા પ્રેમી પ્રત્યે પ્રેમમાં વફાદાર છો તો આ વર્ષ તમારા માટે અનુકૂળ છે. સાથે બીજો પ્રશ્ન પણ મહેસાણાથી છે કે કન્યા રાશિમાં અમારું સ્વાસ્થ્ય કેવું રહેશે? સાવચેત અને નિયમિત જીવનશૈલી અપનાવીને સંતુલિત આહાર રાખશો તો સ્વાસ્થ્ય તમારું આખા વર્ષ દરમિયાન સારું રહેશે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી બે હજાર છવ્વીસ કન્યા રાશિ માટે સૂચવે છે કે પરિણામો ક્યારેક ક્યારેક થોડા નબળા હોઈ શકે. સાતમા ઘરનો સ્વામી ગુરુ વર્ષની શરૂઆતથી બે જૂન સુધી દસમા ભાવમાં રહેશે. આ સ્થિતિ ખૂબ જ શુભ માનવામાં આવતી નથી, પરંતુ વ્યવસાયિક ગૃહો વચ્ચે આંતર સંબંધો વ્યવસાયમાં કેટલાક લાભ આપશે.
બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુ નફાના ઘરમાં ઉચ્ચ સ્થાને છે, જેના કારણે ઉદ્યોગપતિઓ માટે આ સમય સારો છે. આ સમય દરમિયાન નવી તકો, નફાકારક સોદા અને વ્યવસાયિક વિસ્તરણ શક્ય છે. આખા વર્ષ દરમિયાન સાતમા ભાવમાં શનિની હાજરી કેટલાક પડકાર રજૂ કરશે, તેથી સાવધાન રહેવું. એકત્રીસ ઓક્ટોબર પછી ગુરુ બારમા ભાવમાં રહેશે, જેના કારણે બિનજરૂરી ખર્ચ અને મહેનત વધશે. મોટા જોખમ ના લેવા. નવા લોકો સાથે જોડાતી વખતે સાવચેત કરી રહ્યો છું. વિદેશ સાથે સંબંધિત વ્યવસાય કરતા લોકો માટે આ સમય અનુકૂળ છે, પરંતુ જોખમ ઓછું લેવું. વર્ષ બે હજાર છવ્વીસ નોકરી કરતા મિત્રો માટે મિશ્ર પરિણામ આપશે. છઠ્ઠા ભાવનો સ્વામી શનિના સાતમા ભાવમાં હોવાથી પરિસ્થિતિઓ પ્રતિકૂળ રહેશે. જોકે રાહુ પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી છઠ્ઠા ભાવમાં રહેવાથી અચાનક નોકરીમાં લાભ મળી શકે છે. તમે મુશ્કેલ કામ પણ સરળતાથી પૂર્ણ કરી શકશો, જેનાથી તમારા મિત્રો અને ઉપરી અધિકારીઓ તરફથી પ્રશંસા મળશે. જો કે એ નોંધી લો કે રાહુ દ્વારા આપવામાં આવતા લાભ ટકાઉ નથી હોતા, તેથી સતત પ્રયત્ન જરૂરી રાખવા. વર્ષની શરૂઆતથી બે જૂન સુધી ગુરુ દસમા ભાવમાં રહેશે, તમારા પ્રદર્શનનું મૂલ્યાંકન કરશે. વરિષ્ઠ અધિકારીઓ તમારી કસોટી કરી શકે છે, તેથી સાવધાન રહેવું. બીજી જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમયગાળો તમારા માટે અત્યંત અનુકૂળ છે. પ્રમોશન, પગાર વધારો અથવા જવાબદારીમાં વધારો થાય. એકત્રીસ ઓક્ટોબર પછી તમારા કાર્યસ્થળ પર વધુ મહેનત કરવી પડશે, પરંતુ તેમ છતાં તમને તમારી મહેનત અનુસાર સારા પરિણામ મળી શકશે. કન્યા રાશિમાં બે હજાર છવ્વીસ મુજબ આખા વર્ષ દરમિયાન નાણાકીય સ્થિતિ અનુકૂળ રહેશે. શુક્ર ગ્રહનું ગોચર નાણાકીય બાબતોમાં સહાયક રહેશે.
ગુરુનું પાંચમું દ્રષ્ટિકોણ વર્ષની શરૂઆતથી બીજી જૂન સુધી ધન ઘરને મજબૂત બનાવશે. બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુ ગ્રહ લાભના ઘરમાં ઉચ્ચ સ્થાને છે, જે સંપત્તિની વૃદ્ધિ, બચત, નફો અને સમૃદ્ધિનો માર્ગ મોકળો કરશે. આ સમય દરમિયાન નાણાકીય સમૃદ્ધિ માટે બહુ જ શ્રેષ્ઠ છે. એકત્રીસ ઓક્ટોબર પછી બિનજરૂરી ખર્ચાઓ વધશે, ધ્યાન રાખજો. વધુ વ્યસ્ત પ્રવૃત્તિઓ થશે. શનિની સ્થિતિ આખા વર્ષ દરમિયાન અનુકૂળ રહેશે નહીં, પરંતુ ગુરુનો સહયોગ નાણાકીય ક્ષેત્રને મજબૂત બનાવી શકે છે. પ્રેમ સંબંધ માટે સરેરાશ પરિણામો આવશે. તમે તમારી મર્યાદાઓનું પાલન કરો છો, સંયમ જાળવો છો, તમારા જીવનસાથી સાથે પ્રમાણિક છો, તો આ સમયગાળો શુભ બનશે. સાતમા ભાવમાં અને પાંચમા ભાવનો સ્વામી શનિ પ્રેમ સંબંધને વૈવાહિક સંબંધમાં પરિવર્તિત કરવામાં મદદ કરશે. અસ્થિર માનસિકતા ધરાવતા પ્રેમીઓને સંબંધોમાં મુશ્કેલી પડશે. જૂના સંબંધો તૂટવાની સાથે નવા સંબંધો તમારા જીવનમાં પ્રવેશ કરી શકાય છે. બીજી જૂનથી એકત્રીસ ઓક્ટોબરની વચ્ચે ગુરુના આશીર્વાદ તમારા પ્રેમ જીવનને મજબૂત બનાવશે. શુક્રની અનુકૂળ સ્થિતિ પણ તમારા પ્રેમ સંબંધની મીઠાશ જાળવી રાખશે. લગ્ન યોગ માટે બે હજાર છવ્વીસનું વર્ષ સામાન્ય છે. થોડા મહિનાઓ સિવાય લગ્ન ઘરનો સ્વામી શુક્ર બે જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી લાભ ઘરમાં ઉચ્ચનો રહેશે, જેના માટે લગ્નની તક ઊભી થશે. આ સમયગાળો સગાઈ, લગ્ન અથવા સંબંધોમાં પ્રગતિ માટે સારો છે. પાંચમા ભાવમાં ગુરુની દ્રષ્ટિ સગાઈની શક્યતાને મજબૂત કરશે, પરંતુ સગાઈ પછી લગ્નમાં વિલંબ ન કરવો તેવી સલાહ આપું છું. કારણ કે બીજી જૂનથી એકત્રીસ ઓક્ટોબર પછીનો સમય લગ્ન માટે અનુકૂળ નથી. વૈવાહિક દ્રષ્ટિકોણથી સાતમા ભાવમાં શનિની હાજરી તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય અને વૈવાહિક જીવનમાં અવરોધ પેદા કરી શકે છે. બીજી જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી સમયગાળો પ્રમાણમાં સારો રહેશે.
સુરેન્દ્રનગરથી એક મિત્રનો મેસેજ છે કે અમારી કન્યા રાશિનો સ્વામી ગ્રહ કોણ છે, એટલે ગૃહ સ્વામી કોણ છે? કન્યા રાશિનો સ્વામી બુધ ગ્રહ છે, જેને ગ્રહોના રાજકુમાર કહેવાય છે. પારિવારિક જીવન માટે આખા વર્ષમાં પારિવારિક જીવન અનુકૂળ રહેશે. બીજા ભાવ પર કોઈ પણ અશુભ ગ્રહોનો નકારાત્મક પ્રભાવ નથી. શુક્ર અને ગુરુ બંને પારિવારિક સુમેળને પ્રોત્સાહન આપશે. બીજી જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુ તમને કૌટુંબિક સુખ અને ટેકો આપી રહેલ છે. એકત્રીસ ઓક્ટોબર પછી તમારે વધુ સાવધાન રહેવાની જરૂર છે. કોઈ મોટી સમસ્યાઓની અપેક્ષા નથી, કારણ ચોથા ભાવ પર શનિની દસમી વૃત્તિ તમારા કૌટુંબિક જીવનમાં થોડો તણાવ પેદા કરી શકે છે. જો કે ચોથા ભાવનો સ્વામી ગુરુ આખા વર્ષ દરમિયાન કોઈને કોઈ રીતે તમારા કૌટુંબિક જીવનનું રક્ષણ કરતો રહે છે. જે મિત્રોને જમીન, મકાન અને વાહન વિશે જાણવું છે, એમને જમીન અને મકાનના મામલાઓ માટે બે હજાર છવ્વીસનું વર્ષ અનુકૂળ નથી. વિવાદિત મિલકત, વિવાદિત જમીન અથવા મકાન ખરીદવાનું ટાળો. મિલકત ખરીદતી વખતે કાનૂની સલાહ લેવાનું ભૂલશો નહીં. બે હજાર છવ્વીસ વાહન આરામ માટે અનુકૂળ છે. વપરાયેલ વાહન ખરીદવા માંગતા લોકો તેમની ઈચ્છા પૂર્ણ કરી શકે છે. નવું વાહન ખરીદવા માટે થોડી મહેનત વધુ કરવી. ઉપાય છે, કાળી ગાયની સેવા કરો, ભગવાન ગણેશજીની નિયમિત પૂજા કરો, તમારા ભાઈ બહેનો સાથે સૌહાર્દપૂર્ણ એટલે કે પ્રેમપૂર્વક સંબંધો જાળવી રાખો. દર શનિવારે હનુમાનજી મહારાજ અને શનિદેવને તેલ ચડાવવું, સાથે દરરોજ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો આવશ્યક રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.